સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ રાષ્ટ્રવ્યાપી HPV-કેન્સર સંબંધિત જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું. એચપીવી સંબંધિત કેન્સરનો સામનો કરવા માટે અમદાવાદમાં તબીબી નિષ્ણાતો જોડાયા. સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના નેતૃત્વ હેઠળ જાહેર આરોગ્યની રાષ્ટ્રવ્યાપી પહેલના ભાગરૂપે અમદાવાદમાં કોન્કર એચપીવી અને કેન્સર કોન્ક્લેવ બે હજાર પચીસ, એચપીવી અને કેન્સર પર જીત મેળવવા માટેની ખાનગી સભા બે હજાર પચીસ શરૂ કરવામાં આવી હતી. ભારત હજી પણ એચપીવી સંબંધિત રોગો, ખાસ કરીને સર્વાઇકલ કેન્સરની નોંધપાત્ર સમસ્યાનો સામનો કરી રહ્યું છે, જે દેશની સ્ત્રીઓમાં જોવા મળતું બીજા ક્રમનું સૌથી સામાન્ય કેન્સર છે.
એચપીવી અને કેન્સર વિશેના આઈસીઓઆઈએઆરસી ઇન્ફોર્મેશન સેન્ટર, બે હજાર ત્રેવીસ અનુસાર ભારતમાં વાર્ષિક એક દશાંશ બે ત્રણ લાખથી વધુ સર્વાઇકલ કેન્સરના નવા કેસ અને તેની સાથે સંબંધિત સિત્તેર હજારથી વધુ મૃત્યુના કેસ નોંધાય છે. આ ઉપરાંત નેવું ટકા એનલ, ગુદા સંબંધિત કેન્સર અને ત્રેસઠ ટકા પેનાઇલ, શિશ્ન સંબંધિત કેન્સર એચપીવી સાથે સંકળાયેલા છે. અમદાવાદના કાર્યક્રમમાં તબીબી નિષ્ણાતોની એક પેનલે જાહેર આરોગ્ય પર વના પ્રભાવો વિશે વિગતવાર ચર્ચા કરી. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મારું નામ ડૉક્ટર ઉન્મેશ ઉપાધ્યાય છે. હું બાળરોગ નિષ્ણાત છું અને અમદાવાદમાં પ્રેક્ટિસ કરું છું.
આજકાલ કેન્સરનું પ્રમાણ વધુ વધુમાં વધુ જોવા મળી રહ્યું છે. કેન્સરના અવેરનેસ માટે શું કહેવા માગશો આપ?
હા, કેન્સરમાં કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે. એના ઘણા લાઈફસ્ટાઈલ છે, એ આજનું જે લાઈફસ્ટાઈલ છે એ બી એના માટે જવાબદાર છે અને અમુક જે છે એનું મતલબ કેન્સરનું નિદાનનું પ્રમાણ વધી રહ્યું છે, એ બી એક કારણ છે. અને એની અવેરનેસ એટલા માટે જરૂરી છે, ધારો કે આપણે આ આજે જે છે એ એચપીવી ઇન્ફેક્શનના અવેરનેસનો જે પ્રોગ્રામ છે, એટલે એને લીધે થતું, એચપીવીને લીધે થતું કેન્સર, એને આપણે અટકાવવા માટે જે અમુક રસીઓ છે એમાં એક એચપીવી ની વેક્સિન અવેલેબલ છે, એ લોકોને ખબર પડવી જરૂરી છે, તો એને આપણે આ કેન્સરને અટકાવી શકાય છે.
આ એચપીવી જે વેક્સિન છે એ કેન્સરના માટે કેટલી મહત્ત્વ રહેશે અને કેન્સરનું જે બાળકોમાં બી અત્યારે જોખમ વધી રહ્યું છે, કહેવાય છે કે જંક ફૂડ હોય કે જે કોઈ હોય.